હેલો, આજની સવાર અમારી થઈ ગઈ છે કેળાની સાથે અને ટીયુને કેળું ભાવતું નથી પણ અત્યારે તો કદાચ ખાશે જ. તો આજે છે સાતમ અને અમે લોકો નીકળ્યા છીએ, સોરી પંદરમી ઓગસ્ટ છે એટલે રજા છે, બરાબર?
પંદરમી ઓગસ્ટે.
સાતમની રજા નથી એટલે અમે બધા નીકળ્યા છે. ઉભો જ જાઉં છું દીકા. અમે બધા નીકળી ગયા છીએ હર્ષદ. અમે બધાય તો નથી પણ ગણેલ ચૂણેલ માણસો છે, બાકી બધા સૂતા છે. ગણેલ ચૂણેલમાં બે ત્રણ જોઈ લ્યો, વીણતા વીણતા આવ્યા છે રસ્તામાં.
મેન માણસ
મેઇન રાજભા છે અમારે. અને હર્ષદ અમે એટલા માટે જઈએ છીએ કેમ કે અમારા કુળદેવી માતાજી છે, એટલે અમે જ્યારે પણ અહીંયા આવીએ ત્યારે એકવાર આટો મારતા આવીએ. ને બીજું એ કે હાર્દિકને સ્પેશિયલી કંઈક નારિયેલ વધારવાનું હતું એટલે નીકળીએ છીએ, બરાબર? અને પછી સાંજે મેળામાં જાશું. આજે તો મેળો ચાલુ થઈ જ જવાનો છે, એ તો ફાઇનલ જ છે, એટલે આજે તો જવાનો જ છે મેળામાં, બરાબર?
થઈ જવાનો
બસ તો હવે અમે ત્યાં જઈને તમને બતાવીએ કે કેવું હર્ષદનો માહોલ છે આજે.
વયું ગયો એકચ્યુઅલી જશે. તો હર્ષદ આપણે પહોંચવા જ આવ્યા છીએ. તો અહીંયા છે મંદિર, પણ એકચ્યુઅલી ઉપર તો બંધ થઈ ગયું છે, ખાલી નીચે જ જોવાનું છે, દર્શન કરવાના છે.
એટલે આ નવો બ્રિજ બન્યો ને એટલે દરિયો સરખો નહીં દેખાતો. નહીં, આ બ્રિજ નવો બન્યો છે ને.
હમ એમ હતો જ. જય હરસિદ્ધિમાં. ચલો આપણે જય.
બોલો હરસિદ્ધિ માતા કી.
ટ્રાફિકનું અનુમાન છે મને કે કદાચ હશે ટ્રાફિક, પછી જોઈએ. સાતમ આઠમ છે એટલે બધાને રજા હોય એટલા માટે કદાચ હોઈ શકે છે.
અમે પહોંચી ગયા છે હર્ષદ અને આ છે હર્ષદની માર્કેટ. જો અમારી ટીયુબેન ઉઠી ગયા છે, અચાનકથી ઉઠી ગયા છે. અહીંયા માર્કેટ તો બહુ સારી છે હર્ષદની. રમકડા ને બમકડા ને બધું મળે છે. જો શંખની બધી વસ્તુ બહુ મળે છે. છે એ એ અહીંયાથી આ દેખાય છે, આ લાઈન છે દર્શન કરવા માટેની. See this Chhota Mahadev.
ટીયુ Chhotu Mahadev.
હમણાં માળા પહેરાઈ દે રાજુભાઈ ની આપણે માંથી પ્લાસ્ટિક ચા વાળા
છે જ નહીં. ગ્લાસ પકડવાનો ગ્લાસ લઈ આવ ને, પ્લાસ્ટિક નો નાનકડો કપ અહીંયા છે જો.
તો આપણે માતાજીના મસ્ત એવા દર્શન કરી લીધા. થોડીક ટ્રાફિક છે, અડધી કલાકે વારો આવ્યો પણ વાંધો ના આવ્યો, મજા આવી.
દરિયા જોઈ આવી.
એ બે
હર્ષદની માર્કેટમાંથી મેં આ લીધું છે કોડીનું, મસ્ત. દરિયા કિનારે આવી બધી વસ્તુ બહુ મળે અને બહુ મને પ્રીટી લાગતું હતું તો મેં લઈ લીધું છે. અને અમે જઈએ છીએ હવે દરિયાના કિનારે, મતલબ થોડો દૂર છે માતાજીના મંદિરથી થોડો, મતલબ એક કિલોમીટર બી નહીં હોય, પણ આ જે વ્હાઇટ ડેઝર્ટ દેખાય છે ને એની પાછળ છે.
નવ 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 કખ ગ શીખ સત્ય
અને બીજું મેં જો આ બી લીધું છે સિલ્વર કલરનું કાર્ટિયર કાઇન્ડ ઓફ.
જો ડેડાને બતાય, ડેડા નવ નવ. આમ જો, તે
અરે વાહ,
મને બહુ શોખ છે આ વસ્તુ.
હાથમાં પહેર્યું નવું, લે કાઢી દીધું.
અને you want believe, આ ખાલી ને ખાલી પચાસ રૂપિયાનું છે, પ્લસ આ પણ પચાસ રૂપિયાનું છે.
હાથમાં નહોતું બતાવવાનું, પહેરીને બતાવવાનું છે.
મમ્મા શું બોલે છે?
અને આ જો ટીયુ પાસે બી છે. કોનું છે ટીયુ?
જો,
આ રાખી દો.
પિયાનું.
ના ના, જવા દો.
આ છે હર્ષદનો દરિયો. અમે એકચ્યુઅલી પોરબંદર સાઈડ આવ્યા છે એટલે દરિયો જ દરિયો દેખાશે વ્લોગમાં તો, બટ ખરેખર બહુ મસ્ત દરિયો છે. યસ ટીયુ કઈ નહીં. હાર્દિક, કેવો છે આ દરિયો? તોફાની છે લાગે છે એવું? માણસો તો છે ને. તો આજે ફાઇનલી અમે મેળામાં જઈશું.
કાલે ગયા તા જ, પણ કઈ હતું નહીં,
કાલે ગયા હતા પણ હા, મેળો હતો પણ ચાલુ નહોતો, મતલબ બધું સેટઅપ ચાલતું હતું.
મેળો હતો પણ ચાલુ નતો થયો, સેટઅપ નતું થયું. ખબર નહીં, આજે સાત વાગે ઉદઘાટન થવાનું છે
અચ્છા, એવું કોને કીધું છે?
કહું તો
એવું જ છે.
ના ના, મેળો ચાલુ થઈ ગયો છે. તો હવે રાજ કેવી રીતે સેટઅપ કર્યું છે આપણે?
આપણે એક બાઇક છે ને એક ફોર વ્હીલ છે. હવે કન્ફ્યુઝન એ છે કે ફોર વ્હીલ કરતા બાઇકમાં જવાનો ઇન્ટરેસ્ટ બધાને વધારે છે.
એટલે એટમોસ્ફિયરનો માહોલ આમ થોડોક લેવો હોય લુપ્ત.
આ રસ્તા મારો
મમ્મી, તારે આ પહેરવી જ જો ચપ્પલ. મમ્મીને કહું છું કે મારા ચપ્પલ પહેરી જો એકવાર, જોઈ લે આમ કેવા લાગે, જોઈ લે
ના બેન, સારા લાગે છે.
કેટલા મસ્ત લાગે.
વજન વાળા, વજન બહુ છે.
વજન તો હોય ને બેન, આવા ના હાર લાગે મમ્મી.
ના છે ચપ્પલ તો મારી પાસે.
આમ તું જો તો ખરી કેવા મસ્ત લાગે. આ જો મમ્મી જો કેમ લાગે છે ને, બાકી ટનાટન. કોઈ કીએ પચાસ વર્ષના, પચીસ વર્ષના, એ ત્રેપન નહીં, પચીસ વર્ષ.
પચાસ નહીં, ત્રેપન. ત્રેપન નું હાલે છે.
માસી તૈયાર થઈ ગયા છે. માસીને કીધું તું જીન્સ પહેરી લેવું તું. મમ્મી તારે પહેરવા છે, આ પહેર લે.
ના ના, મને ન ફાવે. મને ઓલા મારા તો બરોબર છે.
કેમ ઉભે રાજ.
નાખવા થાય કાંઈ લેવતા જ નથી કોઈ.
કાંઈ પીયુ તો હજી સૂતી જ છે, એટલે એને છે ને ડાયરેક્ટ સુતા સુતા લેવાના છે, કેમ કે હજી છે ને એ બહુ લેટ સૂતી આજે. જો ચાલે છે એનું ઘોડિયું.
મમ્મી ઉઠીને તો ગઈ હો. લાવા પર્સ લાવે, પર્સ લાવ તારું. અલે
હાલ આમ ઓઢાડવાનું.
ઓઢાડવાનું નથી જોતું, તું ખાલી ઉપાડ લે ને. મમ્મી જોજે હમણાં ઉઠાડશે. હા, એમને ડાયરેક્ટ ઉપાડ લે.
નીચે બોલવાનું.
બોલીશ ને તો ઉઠી જશે કાકા.
તો મેળો ચાલુ આજે થઈ ગયો નથી હજી, રાઇડ્સ નહીં થઈ ચાલુ. આજે પબ્લિક બહુ સારી એવી આવી ગઈ છે અને અમારી પબ્લિક બધા કારમાં પાર્ક કરતા હતા એ લોકો, અને હું અને રાજ બંને બાઇક ઉપર આવ્યા હતા એટલા માટે. ચાલો, કાંઈ ચાલુ થયું નથી હજી, બરાબર છે, બધું બંધ છે.
હા લે, તો શું, હાલો પાછા
સ્ટોલ ચાલુ થઈ ગયા છે એટલે સ્ટોલ જોઈ લ્યો. આ રાખજે, યાદ રાખજે, અહીં બાઇક રહી ગઈ છે આપણી, બરાબર? વીડિયો લઈ લઉં છું.
ખટારા વાળા બાજુમાં ખટારો વાળો
ક્યાં ગટારા? ઓકે, ખટારા વાળા રમવાના. આ અમારી ટીયુ. હાય હાય, એ ટીયુ હતી અને આ ટીયુ ના નાની છે. હે, બધા સબ ફેમિલી સાથે આવ્યા છે આજે. હા, ક્યાં દેખાય જો, ચાલુ બધું બંધ.
પહોંચી ગયા છે પોરબંદરના લોકમેળામાં. Tiara for the first time આ બધી વસ્તુ જોવે છે. એ ચલો
કઈ બાજુ
ટીયુ, હજુ તો કઈ ચાલુ થયું નથી અત્યારે રાઇડ્સ ને એવું બધું, પણ હોપફુલી થઈ જશે ચાલુ. ચલ
મેળામાં જો આવાની અંદરમાં ટાઈમ વેસ્ટ કરે છે.
અરે કે ટ્રોલી બતાવ, શોપિંગ કરવા
ડીમાર્ટની ટ્રોલી,
બેસવાની લે ને
છોટી ટ્રોલી, બહુ બધું નાનું નાની વસ્તુ છે. પછી આ જો
સાંચી, આ લઈ લે બે વસ્તુ.
સાણચી,
હાલે
ચીપિયો,
એ લઈ લે.
શું કઈ લેવાનું છે?
આ લીધું ને
હા,
ને ટોય મળ્યું છે. ટીયુ ટંગ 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 tongue કરો.
where is your toy?
અચ્છા જો જોઈ લે જોઈ લે.
Give give no.
હા, અને અમે મેળામાં આવી ગયા છે. મસ્ત મજા આવે છે મેળામાં ફરવાની.
તો મેળાની અંદરમાં શોપિંગ ટીયુ હીલું કરે છે. Very good, nice. હવે ખાસી એવી પબ્લિક થાય છે ધીમે ધીમે, ખાસી એવી પબ્લિક થઈ ગઈ છે હવે તો. તો આજે આઠમના બધા લોકો રેડી થઈ ગયા છે અને બધા ક્યાં જાય છે રાજ?
આપણે જાય છે જાંબુવતીની ગુફાએ.
રાણાઓની અંદરમાં એક જાંબુવનની ગુફા છે, તો આપણે ત્યાં આટો મારવા જઈએ. જો કે બહુ વખત ગયા છે, પણ આજે એમ થયા કે નવરા જઈએ તો આટો લગાવતા આવીએ એકાદમ.
માઇક કરી જો આમ કરો ડીવ.
On the way to Jambuvan ગુફા.
Hello hello, mic testing, hello, where is Shiv?
તમને ઉદયપુર જેવું લાગતું હશે,
સારો એવો રોડ બની ગયો છે.
Hello
ભૂલ ચૂક થઈ પગે લાગુ.
આ બધા બરડાના ડુંગરો છે.
કરો, આટલું જ રાખવાનું. બોલો, આમ કરો.
એ તો બહુ મસ્ત છે હો ડુંગર પણ.
Hello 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 hello, mic testing.
તમને ઉદયપુર જેવું લાગતું હશે, પણ આપણે રાજસ્થાનમાં નહીં, રાણાઓમાં છે.
મસ્ત.
મામાને કે બહાર લઈ જાઓ.
તો એમાં તમારે બાઇક લઈને જવું હોય
આજે ફૂલ ટ્રાફિક હોવાની સંભાવના છે અને છે જ, ફૂલ ઓન ટ્રાફિક છે.
ઓહો, સંભાવના રિયાલિટી.
રિયાલિટી, સંભાવનાને રિયાલિટીમાં આપણે કન્વર્ટ કરી દીધું છે.
એક જ સેકન્ડમાં.
ક્યાં નાનીમાં?
તમે જોઈ શકો છો કે બહુ બધી ટ્રાફિક, બહુ એટલે બહુ ખાસી.
આપણે જો ગુફામાં જવું હોય ને એવી આપણે તો આ લોકેશન
Hello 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 hello.
જોઈ શકો છો તમે, બધા લોકો જોઈ શકો છો.
આ તો વાલ લેવાય.
આજે નીચે દર્શન
ટિફિન લઈને આખા
એવું હોય
કરવાનો તો મને લાગતો નથી વારો આવે, પણ
ટિફિન લઈને આવી ગયા બધા.
આવો તો પછી રાજકોટ
તપેલું લઈ લેવાનું હતું વઘારેલું ભાત.
આપણે ભાત લઈ લેવાની જરૂર હતી.
હા, ગેટી ગેટી.
બેટી યાર અમે
અહીંયા એવું કહેવામાં આવે છે કે શ્રી કૃષ્ણ ભગવાન આવ્યા હતા અને જાંબુવન જોડે એને શું કહેવાય, યુદ્ધ થયેલું હતું. અને અહીંયાની જે માટી છે એ સોનાની છે, મતલબ તમે બારે લઈને આવો તો એ ચમકે, પણ આપણે ઘરે કોઈને લઈ નહીં જવાની એવી અહીંયા સ્ટ્રિક્ટલી મનાઈ કરવામાં આવેલી છે. તો સારી એવી એક અહીંયા ગુફા છે. હવે જોઈએ ટ્રાફિક કેવી છે એ પ્રમાણે આપણે વિચારશું અંદર જાશું કે નહીં જઈએ. ગુફાની લાઈન અહીંયાથી સ્ટાર્ટ થાય છે છેક ગુફા સુધી અંદર. અને ગુફા એકચ્યુઅલી વન વે છે, મતલબ જે માણસો થોડાક અંદર જાય પછી એ બહાર ના નીકળે ત્યાં સુધી બીજા ના જઈ શકે, એટલે એવી રીતના બધાને જવાનું હોય છે.
પેલા બે મિનિટ ઉપર અંદર અમે અહીંથી જોઈ લઈશું.
ગુફાની જ છે.
પણ બહુ જ લાંબી લાઈન છે. હાલો તમને હું બતાવી દઉં, આ બધા તો એવું કહે છે કે નહીં જવું અંદર. બહુ ખતરનાક લેવલની લાઈન છે, ખતરનાક. ઓહો, મારા અંદાજ પ્રમાણે લગભગ બે ત્રણ કલાક જેવી તો લાઈન છે જ. એ બધા માણસો આવીને જમતા હોય છે. સારું એવું ગાર્ડન વાર્ડનની વ્યવસ્થા છે. અહીંયા ગુફાની એન્ટ્રી છે નીચે જવા માટે. સારું એવું ગાર્ડન છે. અમે તો અહીંયા જ મોટા થયા છે, અમે બહુ બધી વખત આવ્યા છે, એટલે આપણે એવું અહીંયા ઊભું નથી. આ તો ખાલી તમને બધાને બતાવવા માટે અંદર હું આવ્યો છું. બધા એવું વિચારે છે કે અહીંથી જ ડાયરેક્ટ જતા રહીએ. ઓકે ચાલો, તો પછી આપણે કંઈક નવું કંઈક કરીએ તો એ બતાવીએ તમને.
ટીઆરઆઈ રિંગ લીધી છે. પચાસ રૂપિયાની રિંગ લેવા અહીંયા દોઢસો રૂપિયાનું પેટ્રોલ બારીને આવ્યા હતા, કેમ કે બહુ ટ્રાફિક છે એટલે અહીંયા અંદર તો જવા જેવું જ નથી રહ્યું, તો જવાય જ નહીં.
આ જો, આ છે ને સ્ટેક વાળી. પીવા અહીંયા ઊભા રહ્યા છે. કેટલા કિલોમીટર આવીને સોડા પીવા આવ્યા છે?
પાંચ છ દસ દસ કિલોમીટર
દસ કિલોમીટર સોડા પીવા માટે.
સોડા પીવો.
અહીંયા
સોડા ઘરે બનાવી દે.
એટલે તમે કુમાર હાવ લોસમાં જ જવા દેવા માંગો?
સારી લાગે છે.
ઘરે જઈને સોડા પીવાની ત્યાં શું કરવા આવ્યા તમે?
નહીં ખપીવી?
હું આ તમે સોડા પીવા આવ્યો અહીંયા સુધી.
હા, તો અહીં સુધી આપણે ભાઈ છેલ્લે આવ્યા તા તો મંદિરે, પણ લાઈન જોઈને અમે ખોરવાઈ ગયા, તો
આવ્યા તો મંદિરે, પણ લાઈન જોઈને જરાક
સોડા પી નાખી બાજુ.
કંઈક તો કરવું કે નહીં એમ.
મેં એકચ્યુઅલી નવા ચશ્મા લીધા છે, તો હું હમણાં થોડોક ટાઈમ તો ચશ્મા પહેરીને ફરું છું.
ભાઈ લીંબુ વાળી કોણ પીવે?
સાદી સાદી સાદી.
લીંબુ વાળી.
આપણે લીંબુ વાળી બે ત્રણ.
એમ તો સીએનજી માં શીખવાડી છે, પેટ્રોલમાં
ના ના, અલ્ટો શીખવાડી છે.
આવડે છે કાકા.
કેમ આમ જઈએ?
લાવો હવે એક આ ચક્કર મારી મારે.
જો હવે દીદી ને તો તો હું તો ઉતરી જ જાઉં.
એટલે આપણે આવડે હો વાળી એલા.
કાંઈ વાંધો નહીં, અમે લર્નિંગ જ છે.
જવા દે રાજ્ય, પાછળ ઓલો આવે છે.
જવા દો, નથી કોઈ, જવા દો. એ તો ઓલો ભૌતિક ધ્રુવ કે ને હાથ આમ કરજે ધ્રુવ આમ કાચ.
જો ભાઈ, હું કઈ પૈસા દેવા.
લો, તમે પાછા પહોંચી ગયા છે મેળામાં.
તો ગાઈસ, છેલ્લામાં જોઈ રહ્યો છો તમે, ચના ચોર છે.
મેળામાં કઈ ખાવું ન પડે એટલે ભેગું લઈને આવીએ છે, કેમ કે હાઈજીન ફોલો કરવું પડે છે,
હાઇજીન ફોલો કરવો, બીજું આપણે એવું કશું નહીં.
બરાબર? અને પાર્કિંગની ફેસિલિટી અહીંયા જરાય નથી મળે, કેમ કે ફૂલ ટ્રાફિક લાગે છે. આજે આઠમ છે ને એટલે. પણ I think અમને બહુ સારી જગ્યાએ પાર્કિંગ મળી ગયું છે.
બંગલાની નીચે રાખ.
આ શૂઝ ખુલી ગયું છે ભાઈ, સ્કેચર્સ નું શૂઝ.
એક મિનિટ હોલ્ડ મારજો.
હોલ્ડ મારો, સ્કેચર્સ નું શૂઝ ખુલી ગયું છે.
જોવો છો ને ગાઈસ તમે, સ્કેચર્સ ના શૂઝ ખુલવા માંડ્યા છે.
લઈ લ્યો, પૂરેપૂરું ખુલી ગયું તું, બાંધી લીધું. હાલો
અરે કેમ ઝૂડાવી દો આમ માથે ખંભે.
કાલે આપણે ગાડી નહોતી રાખી એમાં થોડીક જ આપણે
મેળામાં પહોંચી ગયા છે અને તમે જોઈ શકો છો, આજથી રાઈડ નો શુભારંભ થઈ ગયો છે.
આવીને દાન કરીને વયો જાય મારો ભાઈઓ, મારી બહેનો.
મારા ભાઈઓ તથા બહેનો.
તો અમે આજે આઠમના દિવસે પણ મેળામાં આવ્યા છીએ. આજે થોડાક વહેલા આવી ગયા, અરાઉન્ડ લગભગ આજે અત્યારે વાગ્યા છે પોણા છ અને ટ્રાફિક એ એટલી બધી નથી આજે. તો જોઈએ, મજા કરીએ છીએ.
મેળામાં ફૂલ ટ્રાફિક હોવાથી આ જે બેન છે એને હટાવવા બહુ દુઃખ છે. વસ્તુ બહુ અઘરી છે. શોપિંગ નો કીડો છે એને, શોપિંગ નો કીડો.
જોરદાર એવી રાઇડ્સ બધી સ્ટાર્ટ થઈ ગઈ છે અને ટ્રાફિક એ વધતી જાય છે અને મેન કે વરસાદ ચાલુ થવાનો છે એવું લાગે છે હવે. અને અહીંયા તો શોપિંગ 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 આ બંનેને.
આપણે એકચ્યુઅલમાં થાર લઈ એની પહેલાં આપણે Tiaara માટે થાર લઈ નાખી છે. જોરદાર બડી બડી થાર. અને વરસાદ ચાલુ થઈ ગયો છે બહુ સારો એવો, એટલે પબ્લિક અમુક અંદર જાય છે અને વધારે પડતી બહાર નીકળે છે. તો આપણે હવે બહાર નીકળીએ અને ઘર બાજુ થોડું પ્રયાણ કરીએ, બરાબર? ચલો.
હોમમેડ મકાઈ, બરાબર?
બાર ખર્ચો ના થાય એટલે.
નહીં, ખર્ચો કરતા વધારે
બારે પણ ખર્ચ, હા, ટેસ્ટ નો મહત્વ છે.
હા, મતલબ હાઈજીન હાઈજીન હાઈજીન.
ઓનલી ડુંગળી,
હા,
શું ઓનલી ડુંગળી
ઓનલી
યસ યસ,
બારે? હા, તો આપણું આખું
ડુંગળી લોકો નાખે એમ.
અલે આ પકડો તો ભાઈ કોક.
અઢીસો ગ્રામ રેડી થઈ ગયું છે. વ્યાજબી હો, તબિયતથી બનાવેલા કોથમરી, મરચી, ડુંગળી, ટમેટું,
You want to drive? You want to drive?
અરે સીટ બેલ્ટ બાંધવો પડશે.
ચાટ મસાલો અને લીંબુ. કેમ બાકી? હવે કરો મોજ.
એક નંબર.
અફલાતૂન છે ભાઈ, ખાતા હોય એવો.
જો ભાઈ, ફોટોગ્રાફી ચાલે છે મસ્ત મોન્સૂનમાં અને નીકળી ગયા છે. વરસાદ ભયંકર મસ્ત ચાલુ થઈ ગયો છે. અને આ જો ડીશ બનાવી બનાવીને બધાને
આપણે જો રેડીમેડ શેફ હો, વાઈટ કા બાઈટ બધું.
હમ સર્વ કરી રહી છે ડોની. અને આ છે, આ શું છે? મકાઈ, અમેરિકન મકાઈ છે.
હા, યસ, બધું રેડી કર્યું હતું ચોપાટી માટે, પણ કઈ ભેગું થતા નહીં, થયું નહીં, એટલે હાલતા પડી ગયા ઘરે પાછા.
હમ હા, અને જો આ ભાઈ સ્નેપ લે છે,
બરાબર?
એટલે રસ્તામાં ખાઈએ
યસ ગાઈસ,
સ્નેપચેટ
છે ચૂપચાપ.
એટલે શાંતિથી રસ્તામાં નીકળી ગયા, નહીં તો આ
રસ્તામાં.
ચમચી આપી દો, હાલો
જો
બધું દેશે.
ચમચી આપી દો, ભૂખ લાગી છે, ભૂખ લાગી છે, ભૂખ લાગી
ભાઈ,
અરે
છે.
ચમચી આપો ભાઈ.
જો ભાઈ ટેસ્ટ છે એક નંબર.
હાય ટુ you.
ચમચી સાથે હો.
બલ્કમાં ઓર્ડર જોતો હોય તો મળી લેજો.
હા હા, નાસ્તો જ નાસ્તો.
હોલસેલ ભાવે કરી આપશું.
હવે વિડીયોમાં કલર બહુ સરસ આવે છે નાસ્તાનો.
હાલે હાલે. ના ના, ઓરિજિનલ કલર છે. શું વિડીયોમાં?
હમ
તો આજે છે સન્ડે અને છેલ્લો દિવસ છે રજાનો. હવે અમે નીકળી ગયા છે પાછા અમદાવાદ બાજુ.
ગાડી થઈ ગઈ છે ફૂલ,
ગાડી તો ફૂલ જ થઈ, રાણાઓથી જઈએ એટલે એમાં કોઈ શક જ નથી.
દસ ટનની કેપેસિટી છે, પચીસ ટન ભર્યો છે માલ.
અને એમ નહીં, ગમે એવડી ગાડી લઈને આવો, પેલા અલ્ટો હતી તો અલ્ટો ફૂલ જતી,
મેમો આવવાનો છે પોલીસનો.
એટલે તોય એમાંય હમાઈ જતો અને આ મોટી આવે તો એમાંય હમાઈ જાય એમ.
હા.
આના નાની લઈને આવવાનો
ટ્રક લઈને આવીએ ને ટ્રક તો ટ્રક ફૂલ જ થઈ જવાનો છે. એ આપણે પરંપરા જાળવી રાખવાની છે, બરાબર?
છે.
સારું, તો હવે અમે નીકળી ગયા છે, બરાબર?
તો અમે લોકો ઘરે પહોંચવા જ આવ્યા હતા, બાવળાથી નીકળી ગયા હતા અને ગાડીમાં પડી ગયું પંચર. હવે પંચર પડી ગયું એ તો વાંધો નહીં, પણ આડું જે સ્પેર વ્હીલ હતું એની અંદરમાં એ હવા નથી, એટલે મતલબ માઇનર એવું એની અંદરમાં પંચર રહી ગયું હશે, એના લીધે એમાંથી પણ હવા નીકળી ગઈ છે. એટલે પછી અમે હાલીને એક પેટ્રોલ પંપે આવ્યા અને અહીંયા બંનેનું પંચર કરાવીએ છીએ. મતલબ થોડીક વાર રહી ગયું હોત તો આપણે ઘરે પહોંચી ગયા હતા અને પછી થયું હોત તો વાંધો ન આવત, પણ હવે ઠીક છે, કાંઈ વાંધો નહીં. થોડો મોડા ભેગું મોડું, બીજું શું છે. આઠ જેવું તો સાડા સાત જેવું તો સાડા સાત જેવું થઈ ગયું છે, એટલે આપણે અરાઉન્ડ હજી એકાદ કલાક જેવું થઈ જશે, એટલે કદાચ સાડા આઠ વાગ્યા આજુબાજુ ઘરે પહોંચશું, બરાબર? એના પછી ઘરે કાકીને ઘરે ખાટિયા ઢોકળાનો પ્રોગ્રામ છે, એટલે ખાટિયા ઢોકળા ખાઈ નાખશું.
અને પછી સુઈ જશો. અને ટિયારાની બહુ બધા રાહ જોવે છે ત્યાં કે ભાઈ ટિયારાને અમારે રમાડવી છે, રમાડવી છે, તો તમે આરામથી એને મસ્ત નીંદર કરાવીને લેતા આવજો. તો ટિયારાએ મસ્ત નીંદર કરી લીધી છે. તો આપણે ઘરે જઈએ, એકાદ કલાકમાં પહોંચી જશું, બરાબર? અને પછી આપણે આપણા વ્લોગની સમાપ્તિ કરશું. બહુ મજા આવી આપણે, મતલબ રાણાવાવ જઈએ એવા મેળો કરતા આવ્યા, સાતમ આઠમમાં મજા કરતા આવ્યા બધા લોકો, બરાબર? તો ચલો, બે કઈ મહેનત કર્યા વગર અહીં ખાટલા ઉપર બેઠા છે, બોલો. પેટ્રોલ પંપ આવી ગયા ભાઈ.
એરપોર્ટ પર, હાઈવે ઉપર પિકનિક.
હા, હાઈવે ઉપર પિકનિક મનાવો છો
હાય કર દો, હાય
ટિયારા.
હાય.
મજા આવી ગઈ છે યાર.
ઓલું શાકભાજી નું કોનું છે? બહાર રહ્યું બહાર રહ્યું શાકભાજી નું કોનું?
આગળની સીટ પાડીને અમે સામાન રાખ્યો હતો, વ્હીલ અહીંથી કાઢ્યું હતું અને હવે પાછું આમાં વ્હીલ ફિટ કર્યું છે. એટલે આ લોકો સામાન અહીંયા મૂકે છે, કેમ કે ટાયર ઓલમોસ્ટ થઈ ગયું છે, ટ્યુબ નવી નખાવી પડી હતી.
એ બહાર લા પ્લેટ લા.
અને આ રહી અમારી ટિયારા, આ રહી ટિયારા, ટિયારા.